સમાચારમાં આગળ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની બીજી યાદી આજે જાહેર થઈ શકે છે. જી હા, સોમવારે ભાજપની સીઈસીની બેઠક મળી હતી, જેમાં બીજા તબક્કામાં આખરે કયા ઉમેદવારો જાહેર કરવા તે માટે મનોમંથન થયું હતું અને આ બેઠકમાં પ્રધાનમંત્રી મોદી અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા હાજર રહ્યા હતા અને હવે આજ સાંજ સુધીમાં કદાચ ઉમેદવારોની બીજી યાદી જાહેર થાય તેની પણ પૂરેપૂરી શક્યતા છે અને તેમાં પણ ગુજરાતના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. આજ અંગે જાણકારી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, એક એક સીટ પર અત્યારે મનોમંથન થઈ રહ્યું છે, તમામ ગણિત જોઈને પછી ઉમેદવારો નક્કી થઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે, આજે ઉમેદવારોની બીજી યાદી આવી શકે છે?
સ્વાભાવિક રીતે પરમ દિવસે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક જે પૂર્ણ થઈ છે ને એના પછી ઉમેદવારોની યાદી સંભવતઃ ગઈકાલે જાહેર થવાની હતી, પરંતુ એ નહોતી થઈ શકી. આજે શક્યતા સેવાઈ રહી છે કે આ યાદી જાહેર થાય છે, જેમાં ગુજરાત સહિત અલગ અલગ 6 જેટલા રાજ્યોના નામો પર જે મંથન થયેલા છે એના નામો જાહેર થાય. ગુજરાતમાંથી હજુ પણ 11 બેઠકોના ઉમેદવારોના નામો જાહેર કરવાના બાકી છે. આ 11 પૈકી જે પરમ દિવસે બેઠક મળી હતી ચૂંટણી સમિતિની, આ બેઠકમાં 5થી 6 નામો પર જ ફાઇનલાઇઝ થયું હોય એ પ્રકારની માહિતી મળી રહી છે. એટલે સ્વાભાવિક રીતે બાકીના 5થી 6 નામો છે એના માટેનું મંથન હજુ પ્રક્રિયા માટે મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખે ફરીથી દિલ્હી જવું પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. ખાસ જે બેઠકો અટકી છે એ બેઠકોમાં મહેસાણા, જુનાગઢ, અમરેલી, અમદાવાદ પૂર્વ, સુરત, વલસાડ આ બેઠકો છે. એ બેઠકો પર ઉમેદવારો હજુ ભારતીય જનતા પાર્ટી જાહેર નથી કરી શકી. આ પૈકી કેટલીક બેઠકો ઉપર કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. જે બેઠકો બાકી છે એમાં મોટા ભાગની બેઠકો પર મહિલા ઉમેદવારો આવે એ પ્રકારની શક્યતા દેખાઈ રહી છે, કારણ કે ગયા ઇલેક્શનની અંદર ભાજપે 6 મહિલાઓને ટિકિટ આપી હતી. આ વખતે જે પહેલી યાદી છે એમાં માત્ર 2 મહિલાઓના નામ છે, તો બાકીના 4 અથવા તો 5 મહિલાઓ હજુ સામે ના નામ ઉમેદવાર તરીકે આવી શકે છે. જેમાં અમદાવાદ પૂર્વમાંથી બંને પૂર્વ મેયર જે છે મહિલાઓને ઉમેદવારી કરાવી કે કેમ તેને લઈને હજુ અસમંજસ છે, જેમાં બીજલ પટેલ અને મીનાક્ષી પટેલ આ બંનેના નામ અત્યારે હાલ ચર્ચામાં ચાલી રહ્યા છે. એ જ પ્રકારે જુનાગઢ બેઠક અને સુરેન્દ્રનગર બેઠક અને ભાવનગર, આ 3 બેઠક એવી છે કે આ ત્રણેય બેઠકો ઉપર કોળી સમાજનું પ્રભુત્વ છે અને આ ત્રણેય બેઠકો ઉપરથી કઈ બેઠક પર કોળી ઉમેદવાર ઊભા રાખવા અને કોળી ઉમેદવાર ઊભા રાખવા છે તો કોને ઊભા રાખવા તે સૌથી મોટું અસમંજસ છે.
જી
ભાવનગર, સુરેન્દ્રનગર અને જુનાગઢ આ ત્રણેય બેઠકો સામાન્ય રીતે રિપીટ નથી થવાની, નવા ઉમેદવાર આવવાના છે. તો આ નવા ઉમેદવારમાં કોળી પુરુષ કે મહિલા તેને લઈને હજુ સુધી અસમંજસ છે. એ જ પ્રકારે અમરેલી બેઠક ઉપર પાટીદાર ચહેરો ઉતારવો એ સ્વાભાવિક સ્થિતિ છે, પરંતુ પાટીદાર ચહેરામાં કોઈ યુવા ચહેરા નેતાને લાવવા કે જૂના ચહેરાને ફરીથી રિપીટ કરવા અથવા તો પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીને મેદાનમાં ઉતારવા, એને લઈને હજુ સુધી અસમંજસ હોય તેની સ્થિતિ અત્યારે હાલ દેખાઈ રહી છે.
જી
એ જ પ્રકારે મહેસાણામાં પણ પાટીદાર પુરુષ ચહેરો જે છે તે ઉતારવા માટે ચર્ચા ચાલી રહી છે. છેલ્લી 2 ટર્મથી મહિલા ઉમેદવાર અને મહિલા સાંસદ હોવાના કારણે મહેસાણા આ વખતે પુરુષ ઉમેદવારના ફાળે જાય તેવી સ્થિતિ છે. એ જ પ્રકારે અરવલ્લી એટલે કે સાબરકાંઠા લોકસભા બેઠક છે, એ સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર કોઈ ક્ષત્રિય ઠાકોરને ફરીથી ભાજપ મેદાને ઉતારશે.
બિલકુલ, જોવાનું રહેશે કે કયા ઉમેદવારોના નામ બહાર આવે છે. આભાર હિરેન, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.